ડિંડોલી પોલીસ મથકની હદમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે અસામાજિક તત્વો દ્વારા કરાતા હુમલામાં સ્વબચાવ કરનારાઓને જ પોલીસ હેરાન કરી રહી અને અસામાજિક તત્વો પોલીસને ગેરમાર્ગે પણ દોરતા હોવાના આક્ષેપો હાલ તો એક પીડિતા દ્વારા કરવામાં આવ્યા છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં તો ત્યારે છેલ્લા કેટલાક સમયથી અસામાજિક તત્વોનો આતંક અહીંયા વધી રહ્યો છે અને પોલીસ માત્ર સબ સલામતીની પોકાર કરે છે તેવું લાગી રહ્યું છે. તે ડિંડોલીમાં ચા નાસ્તાની દુકાન ધરાવનારને ત્યાં ઉધારીમાંથી માથાભારે ઈસમો સિગારેટ અને ચા લેતા હતા, જેના રૂપિયા વધારે ચડી જતા દુકાનદાર દ્વારા રૂપિયાની માંગણી કરી સિગારેટ અને ચા ન આપતા અસામાજિક તત્વે આતંક મચાવી નાખ્યો હતો અને દુકાનદારે મારવા દુકાનમાં ઘૂસી જવા પામ્યા હતા, જ્યાં સ્વ બચાવમાં દુકાનદારે પણ પ્રતિકાર કર્યો હતો. આ મામલે દુકાનદાર દ્વારા ડિંડોલી પોલીસ મથકે જઈ ફરિયાદ આપવાની તજવીજ કરતા પોલીસે આનાકાની બાદ માત્ર અરજી લીધી હોવાનો આક્ષેપ કર્યો હતો અને અસામાજિક તત્વોએ ગેરમાર્ગે દોર્યા થતા તેઓની અરજી લઈ કાર્યવાહી શરૂ કરી નાખી હતી. હાલ તો દુકાનના સીસીટીવી પણ સામે આવ્યા છે કે દુકાનમાં અસામાજિક તત્વો મારવા આવ્યા હોય તો પોલીસ આ સીસીટીવીના આધારે તટસ્થ તપાસ કરે તે માંગ પણ ઉઠવા પામી છે.
जी। आपका नाम?
संतोष जना।
क्या घटना हुई थी और कौन सी जगह पे?
ये पेविलियन प्लाजा है, जयगोपाल मटका चाय, डिंडोली।
क्या घटना हुई थी?
घटना ये हुई थी, उनका उधार की पैसा बाकी था, पैसा मांगने के लिए दो महीने से पैसा मांग रहा हूँ तो पैसा नहीं दे रहा था, दादागिरी कर रहा है वो। जैसे आज सुबह सेठ आए हैं, वो पैसा मांगने के लिए गए तो उसका पूरा हमला किया, दुकान का काउंटर के ऊपर सामने आके वो कुर्सी तोड़ फाड़ किए और डंडा फंडा चाकू वाकू लेके आके हमला करने के लिए आए। सेठ ने जान बचाने के लिए सेठ फिर निकल के भाग गए हैं।
कितने लोग थे?
कम से कम पंद्रह बीस जना थे।
क्या सेठ का क्या नाम है?
गोपाल भाई।
अच्छा, हमला करने वाला कौन है?
संजय भाई बोल के नाम है, पीछे ऑफिस के हैं, भाड़ा पे ऑफिस रखे हैं उन लोग।
किस बारे में हमला किया था?
पैसा के बारे में, दुकान का पैसा के बारे में।
ये फरियाद की है आपने?
फरियाद किया हूँ।
कहाँ पे?
डिंडोली पुलिस स्टेशन पे फरियाद किया हूँ। अभी तो कोई पुलिस वाले भी नहीं आए हैं, कुछ को, कोई नहीं आया है। कुछ
पहले भी ऐसा हुआ था इधर, थोड़े टाइम पहले भी?
हाँ, वो तो हुआ है था, बहुत पहले हुआ था एक बार।
कोई उसमें मतलब वो आदमी है दूसरे कोई?
नहीं नहीं नहीं, दूसरे आदमी है।
क्या मांग है आपकी?
मैं तो मांगे कि जितना जल्दी होए पुलिस वाला आके ये सब कार्रवाई करे। सौ नंबर पे फ़ोन किया हूँ, उसका भी कुछ ये नहीं है।
ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો ઘણા સમયથી ડેરો કરી રહ્યા છે, પરંતુ પોલીસ માત્ર સબ સલામતીની વાતો કરી રહી છે. તો આ મામલે તાત્કાલિક પોલીસે પગલાં લઈ ઉગતા જ આવા અસામાજિક તત્વોને ડામી દેવા જોઈએ તેવી ખાસ જરૂર છે. Azhar Qureshi, G twenty news.